જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? ભગવાન તમને હર પલ ખુશ રાખે એવી અમારી પ્રાર્થના છે. અને અમે બનાવ્યું છે પાલકનું સબ્જી બનાવવાની છે, એ કઈ રીતે બનાવી છે એ જોવા માટે તમારે વિડીયો પૂરો જોવો પડશે. તો આપણે પાલક આપણે સમારી દીધો છે, સરસ મજાનો સમારી નાખવાનો છે અને પછી વિડીયોની બન્યા રહો એટલે.
લસણ નાખીએ આપણે, ટીચ્યું નહીં, ડાયરેક્ટ જ આપણે કટિંગ કરીને નાખી દઈએ અંદર લસણ. આમે ટેસ્ટ બહુ મસ્ત ના આવે. અને આપણે દાળ નાખવાની બીજી અંદર, તે જો આ પલાળીને મૂકી દીધી હતી તે ફોતરા ઉપર આવી ગયા. આપણે ફોતરા ઉપરથી કાઢી લઈશું. તો મિત્રો આપણે દાળ નાખી દઈશું આમાં. એટલે દાળ તો બાફેલા જેવી, એટલે મિક્સમાં બે નાખીએ એટલે ચડી જશે સરસ મજાનું. હમ મરચું ને નાખી દેવાનું અંદર.
થોડી હળદર નાખવાની.
તો મિત્રો જો આ સરસ મજાનું થઈ ગયું છે ને મરચાં, ટામેટા ને લીલા મરચાં આપણે અંદર નાખીને એડ કરી દેવાના હો અંદર, એટલે સરસ મજાનું ચડી જાય શાક આપણું અને ટેસ્ટી પણ થાય. તો જો આ રીતના પાણી વળવા માંડ્યું, એકદમ સરસ રીતે પાણી છૂટું પડે. અને જો બે મિનિટ રહીને હવે ચડવા દઈશું, ત્યાર પછી તમને બતાવીએ કે પાલકનું શાક કેવું બન્યું છે, પાલક દાળનું શાક. વિડીયોમાં બન્યા રહેજો. જો મિત્રો આપણું શાક રેડી થઈ ગયું, સબ્જી આપણે પાલક અને શું કહેવાય દાળની અને ટામેટું પણ છે સરસ મજાનું. અને વધારે સબ્જી દેખાતી હતી પણ હોમાઈ જાય ને એટલે આવી રીતે થઈ જાય. તો જો મિત્રો આપણે સબ્જી કાઢી દીધી, કેવી લાગી એ કમેન્ટમાં જરૂર લખજો. ને બાજુમાં રોટલી પણ છે. અને આપણે જો જો આ રીતના મસ્ત બની જઈએ સબ્જી. જો આમ ભરાઈએ તો જે મસ્ત લાગે. જો આવો સરસ મજાની સબ્જી આપણી રેડી થઈ ગઈ. હમ એક નંબર સબ્જી બની. મને નહીં ભાવતી છતાંય ખાધી, એને મસ્ત લાગે ખાવામાં. હું કદી ખાતી નહીં આવું, પણ મજા આવે એમ, સરસ બને. તો વિડીયો ગમે તો like, share, Subscribe.
Subscribe. Bye bye.
હવે મળીશું નેક્સ્ટ મિનિટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.